આ બંનેને પકડી પાડવામાં આવ્યા છે તેઓ વિરુદ્ધ વિદ્યાનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયા છે આમાંથી ઈસમ નંબર એક મકસુદ અહેમદ ઉર્ફે ઓએસ ઉર્ફે અમન અમનુદ્દીન કાઝી કે જે પેટલાદમાં રહે છે તેના વિરુદ્ધમાં અગાઉ ત્રણ ગુના દાખલ થયેલા છે ઈપીકો કલમ ચારસો છ ચારસો વીસ એકસો ચૌદ મુજબના ગુનાના કામે જે અનુક્રમે બિલ્લીમોરા નવસારી ખાતે નરોડા અમદાવાદ શહેર ખાતે તથા વડોદરા શહેર મોબાઈલ ફોન નવ ચાર પચીસ હજાર એક ફોર્ડ ગાડી આશરે કિંમત એક લાખ તથા ભારતીય પાસપોર્ટમાં લગાડેલા બનાવટી કેનેડાના વિઝા સ્ટીકર મળી સાત છે